શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદાર શ્રીઓ લુણાવાડાના વેલણવાડા ગામના શ્રી ઉમિયા માતાજી મંદિર દર્શનાર્થે પધાર્યા. લુણાવાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં વેલણવાડા ગામ આવેલ છે. આ વેલણવાડા ગામમાં શ્રી ઉમિયા માતાજી મંદિર આવેલ છે, જે કડવા પાટીદાર સમાજના 45 જેટલા પરિવારો લુણાવાડાના વેલણવાડા ગામમાં વર્ષોથી સ્થાયી થયેલ છે અને કડવા પાટીદાર સમાજના શ્રદ્ધાળુઓ દ્વારા સને 2007માં શ્રી ઉમિયા માતાજી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને જે સમાજના શ્રદ્ધાળુઓ દ્વારા ભક્તિભાવ શ્રદ્ધાળુઓ પૂજા અર્ચના કરતા હોય છે. આ મંદિરના દર્શનાર્થે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદાર શ્રીઓ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, ઊંઝા સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, દેવસ્થાન સમિતિના ચેરમેન શ્રી ગોવિંદભાઈ પટેલ, મીડિયા કન્વીનર શ્રી પીએ પટેલ વગેરે પધાર્યા હતા. જેમાં સંસ્થાનના હોદ્દેદારશ્રીઓએ ઊંઝા સંસ્થામાંથી માતાજીની ચુંદડી, માતાજીની ધજા અર્પણ કરી હતી. ઊંઝા સંસ્થાના હોદ્દેદારશ્રીઓનું વેલણવાડા ગામના શ્રી દિલીપભાઈ પટેલ અને ગ્રામજનોએ સ્વાગત કર્યું અને દર્શનાર્થે પધારેલ મહાનુભાવો દ્વારા પ્રાસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.